આણંદ શહેરમાં આન બાન અને શાન સાથે તાજિયાના જુલુસે ગસ્ત કર્યું. આજથી 1387 વર્ષ પૂર્વે સત્ય અને ન્યાય કાજે પોતાના 72 જાનિસાર સાથીઓ સાથે ભૂખ્યા તરસ્યા રહીને શહીદી વહોરનાર હજરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મનાવવામાં આવતા મહોરમ પર્વની આજે આણંદ શહેરમાં શાનદાર ઉજવણી કરવામાં આવી હતી અને તાજિયાના જુલુસ કાઢી માતમ મનાવ્યા હતા. તાજિયાના જુલુસના માર્ગ પર ભારે માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. આ પ્રસંગે આણંદ શહેરમાં 37 જેટલા સ્થળોએથી તાજિયાના જુદા જુદા જુલુસ નીકળી ગુજરાતી ચોક પાસે એકત્ર થયા હતા, જે આણંદ ટાઉન પીઆઈ વિજયસિંહ ઝાલા, શહેર ભાજપ પ્રમુખ મયુર પટેલ, મહામંત્રી સ્વપ્નિલ પટેલ, પાલિકાના પૂર્વ પ્રમુખ બિપિનચંદ્ર પટેલ, રાજેશભાઈ પઢિયાર સહિત અગ્રણીઓ દ્વારા તાજિયાનું સ્વાગત કર્યા બાદ લીલી ઝંડી બતાવી તાજિયાના જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટીના પ્રમુખ સોહેલ બેગ મિર્ઝા, ઉપપ્રમુખ શહીદ અહેમદ મલેક, વસીમ સલમાન સહિત અગ્રણીઓ દ્વારા ઉપસ્થિત અગ્રણીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસમાં મુસ્લિમ યુવાનો દ્વારા યા હુસૈન યા હુસૈનના નારાઓ સાથે લોહીથી લથપથ થઈને માતમ મનાવ્યા હતા. જ્યારે જુલુસના માર્ગ પર ઠેર ઠેર લોકો દ્વારા ચોકલેટ સહિત વિવિધ ખાણીપીણીની વસ્તુઓ, શરબત અને ઠંડા પીણાનું નિયાજ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. આણંદ શહેરમાં જૂના દાદર, જૂની પાણીની ટાંકી, સાગર મેદાન, કસ્બામાં Anuradha society, Kohinoor society, Memon colony, Umrinagar, Parikh Bhuvan સહિત જુદી જુદી 37 જગ્યાએ તાજિયા બેસાડવામાં આવ્યા હતા અને આજે જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસ ગુજરાતી ચોકથી પ્રસ્થાન કરી મહેન્દ્ર શાહ ચોકડી, યોગી પેટ્રોલ પંપ ચોકડી, નવા બસ સ્ટેન્ડ થઈ ગોયા તળાવ પાસે પહોંચ્યું હતું, જ્યાં તળાવમાં તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા. આણંદ ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા તળાવમાં તળાપો ગોઠવીને તાજિયા ઠંડા કરાવવામાં આવ્યા હતા, જે સાથે જ પોલીસ દ્વારા પણ ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આણંદ શહેર મોહરમ કમિટી દ્વારા તાજિયાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેથી સૌ મારા ભાલા ભાઈ બહેનો સાથે આ તાજિયાના પર્વમાં અમે બહુ સહભાગી થયા છે. તે બદલ આણંદ શહેર મોહરમ કમિટીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સૌ સાથે મળીને, એક મળીને ઉલ્લાસથી અને આગળ વધાવીએ તેવી મારી શુભકામનાઓ પાઠવું છું.
સઈદ અહેમદ અલીમિયા મલેક, આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટી ઉપપ્રમુખ, અમારા સોહિલ બેગ મિર્ઝા સેન્ટ્રલ કમિટી પ્રમુખ તથા અમારા સેન્ટ્રલ કમિટીના સભ્ય તથા ધી જૂના દાદર મોહરમ કમિટી તથા ચીનાભાઈ ગ્રુપ અને ધી જૂના દાદર મોહરમ કમિટી તાજિયા નંબર 2થી આજે ફ્લેગ માર્ચ થયું છે અને તાજિયાનું જુલુસનું પ્રારંભ થયું છે. 1900 હલો, 1446 વર્ષ પહેલાં જે ઇમામ હુસેનની શહાદતનો દિવસ હતો એ આજે દિવસ છે. એમની શહાદતમાં આજે જુલુસ મનાવવામાં આવી રહ્યું છે અને મોહરમ પર્વ નિમિત્તે આણંદ સેન્ટ્રલ મોહરમ કમિટી તથા 1થી 37 કમિટીઓ, નગરપાલિકાના મયુરભાઈ, સ્વપ્નિલભાઈ તથા ઉપપ્રમુખ તથા બિપિનચંદ્ર પી પટેલ તથા દીપુભાઈ પ્રજાપતિ, જલારામ ખમ્મરવાળા, કરિશ્માબેન વોરા તથા મહેશભાઈ વસાવા, પીઆઈ સાહેબ આણંદ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સારી રીતથી આયોજન કર્યું હતું અને ફ્લેગ માર્ચ થઈ ચૂક્યું છે. હવે અમારું જુલુસ પ્રસ્થાન કરે છે અહીંથી 1થી 37 તાજિયાનું, તે આણંદ ગોવા તળાવે જઈને સમાપ્ત થશે અને શાંતિથી ને સારી રીતથી ને ભાઈચારાથી ઉજવાશે.